અંકલેશ્વરના ગડખોલ ગામમાં આવેલી રિદ્ધિ સિદ્ધિ સોસાયટીમાં રહેતા શખ્સે પોતાના ઘરના ધાબા પર બનાવેલા રામજીના મંદિર અને મંદિરના રક્ષક તરીકે પીએમ મોદી અને સીએમ યોગીની પ્રતિમાની સ્થાપનાનો મામલો વિવાદમાં સાંપડ્યો છે. શખ્સના મકાનનું બાંધકામ બિનઅધિકૃત હોવાની ફરિયાદ બોડામાં થઈ હોવાથી મકાન તૂટે નહીં તે માટે મંદિર બનાવ્યું હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. અંકલેશ્વર તાલુકામાં આવેલા ગડખોલ ગામની રિદ્ધિ સિદ્ધિ સોસાયટીમાં રહેતા મોહન ગુપ્તાએ તેમના ઘરના ધાબા પર રામજી મંદિરનું નિર્માણ કર્યું છે, જેમાં તેમણે દ્વારપાલ તરીકે પીએમ નરેન્દ્ર મોદી તેમજ સીએમ યોગી આદિત્યનાથની પ્રતિમાનું સ્થાપના કરતા પંથકમાં મંદિર ભારે ચર્ચામાં રહ્યું હતું. દરમિયાનમાં મંદિરને લઈને ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે. અંકલેશ્વરના જનતા નગર ખાતે રહેતા મનસુખ રાક્ષિયાએ મોહનલાલ ગુપ્તાએ બિનઅધિકૃત બાંધકામ કર્યું હોવાના આક્ષેપ સાથે બોડામાં ફરિયાદ કરી હતી, જેના પગલે બોડામાં 634/23 નંબરથી તેની ફાઇલ ચાલી રહી છે. ઉપરાંત બોડાએ પણ ગેરકાયદે બાંધકામ અટકાવવા માટે જે તે સમયે નોટિસ આપી હતી. દરમિયાનમાં મોહનલાલ ગુપ્તાએ પોતાનું બિનઅધિકૃત બાંધકામ બચાવવા માટે અનોખી યુક્તિ વાપરી હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. તેમણે મકાનના ધાબા પર રામજીના મંદિરનું નિર્માણ કરી દીધું હતું. ઉપરાંત મંદિરના દ્વારપાલ તરીકે પીએમ નરેન્દ્ર મોદી તેમજ સીએમ યોગી આદિત્યનાથની પ્રતિમાનું સ્થાપના કરી છે. ત્યારે સમગ્ર મામલો બોડા પાસે પહોંચ્યો છે. ત્યારે બોડા દ્વારા પુનઃ સ્થળ તપાસ કરવા સાથે તમામ દસ્તાવેજી પુરાવાને આધારે કાર્યવાહી કરાશે તેમ જણાયું છે. મામલો સામે આવ્યો છે, સાઇટ વિઝિટ કરી કાર્યવાહી કરીશું. બોડામાં અરજી આવી હતી, જેમાં મકાનનું એક બાંધકામ પ્લોટમાં જ્યારે બીજું બાંધકામ કોમન પ્લોટમાં થયું છે તેવી ફરિયાદ છે, જેના પગલે તેમને બાંધકામ અટકાવવાની નોટિસ આપવામાં આવી છે. ઉપરાંત તેમની ઇમ્પેક્ટની ફાઇલ પણ નામંજૂર કરવામાં આવી છે. કોમન પ્લોટમાં કેટલો ભાગ છે તેની સાઇટ વિઝિટ કરીશું અને તેના આધારે કાર્યવાહી કરીશું તેમ બોડાના અધિકારીએ જણાવ્યું હતું. અંકલેશ્વરના ધારાસભ્ય પણ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. રામજી મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ધારાસભ્ય ઈશ્વર પટેલ સહિતના રાજકીય આગેવાનો હાજર રહ્યા હતા. આ અવસરે સોસાયટીમાં કળશ યાત્રા સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. તેમણે પણ મોદી અને યોગીની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરી હતી.
અશોકભાઈ શિવાભાઈ રાકસિયા છે. હું ગડખોલ ગામનો વતની છું. મોહન ગુપ્તા નામના એક માણસે ગેરકાયદેસર બાંધકામીને મકાન ઊભું કરેલું છે. એનો સર્વે નંબર 49 ગડખોલ ગામની અંદર છે, બરાબર. બાંધકામ ગેરકાયદેસર બનાવેલું છે. એના ઉપર ભગવાનના અને મોદીજીના પાઠ મૂર્તિઓ બેસાડીને એ ગેરકાયદેસર રોકવાનું કોશિશ કરી રહેલા છે, પણ એ અનલીગલ છે. અને એની બોડાની અંદર 623 22ની ફાઇલ ચાલે, 23ની ફાઇલ ચાલે છે, 634 23ની ફાઇલ ચાલે છે અને એ ગેરકાયદેસર તૂટવું જોઈએ એવી મારી માંગ છે.